સુરતમાં પોલીસમાં ફરજ બજાવતો પોલીસકર્મીએ હાથ લાવીને અડફેટે લેતા સ્થાનિકો એકત્રિત થઈ ગયા. જોકે સમગ્ર ઘટનાનો વિડીયો સ્થાનિકોએ બનાવી લીધો હતો. અકસ્માત સર્જનાર પોલીસ કર્મચારી નશાની હાલતમાં હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે.
ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડ્યા હોય એવી ઘટના સુરતમાં ફરીથી સામે આવી છે. કોઈ સામાન્ય માણસ નહીં, પરંતુ કાયદાનું ભાન કરાવતા પોલીસકર્મી સાહેબ જ આ સમગ્ર કાંડમાં સંડોવાયેલા છે. સરા દરવાજા વિસ્તારમાં એક પોલીસ સાહેબ મસ્ત દારૂનો પેક મારી કાર લઈ જતા હોય, આ દરમિયાન એક રેકડીવાળાને જોરદાર ટક્કર મારી હતી, જેને કારણે ફેરિયાને ઈજા પણ પહોંચી. લોકટોળું એકત્રિત થઈ ગયું અને તેમણે નશામાં ધૂત આ પોલીસ જવાનો ઉઘડો પણ લીધો. જોકે અન્ય રાહદારીઓ સાથે પણ સાહેબનું ગેરવર્તન તો સામે આવ્યું. આવો એક વિડીયો પણ વાયરલ થઈ ગયો. એક બાજુ SURAT શહેર સહિત સમગ્ર ગુજરાતમાં ગેરકાયદેસર દારૂ ખરીદ અને વેચાણ પર પ્રતિબંધ છે, તો બીજી વાર અનેકવાર પોલીસ કર્મીઓ આ રીતે દારૂ રેલમછેલ કરતા હોય એવો વિડીયો જોવા મળતો હોય છે. હવે જોવાનું એ છે કે આ તપાસનો વિષય બનશે કે કેમ, પોલીસ કર્મી વિરુદ્ધ કોઈ ઉચ્ચ અધિકારીઓ પગલાં લેશે કે કેમ, કે દર વખતની જેમ આ વખતની જ પરિસ્થિતિ રહેશે. Bureau report, Channel Eye Witness.